નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલના અંદર. તો આજે છે 7 દિવસ થઈ ગયા. તો આજે આપણા સિલ્કના ઈંડા જે છે એ આજે 7 દિવસ થઈ ગયા છે અને 3 દિવસ પહેલાં આપણા આ જે એગમાંથી છે એ ઈંડા બહાર આવી ગયા હતા, એનું બ્રશિંગ કર્યું અને આજથી આપણે એને પત્તા ખવડાવવાનું ચાલુ કરેલ છે. તો કેમેરો નજીક લાવો, બતાવી દઈએ. તો આજે ટોટલ સાતમો દિવસ છે, ઈંડામાંથી બહાર આવ્યાના ત્રીજો દિવસ. તો એની સાઇઝ તમે જોઈ શકો છો, આ એની સાઇઝ છે. તો હવે અહીંયા શું છે કે બીજું કંઈ નહીં, એને સ્પેસિંગ કરીને પત્તા આપવાના છે અને સમથિંગ 10 દિવસ, ટોટલ 10 દિવસ અને સાચવી એટલે ટોટલ 3થી આજે બીજા 5 દિવસ અમારા જોડે રહેશે અને 5 દિવસ પછી ફરીથી આ ફાર્મર જોડે જતા રહેશે. હવે ફાર્મર જોડે ગયા પછી ફાર્મરને 15 દિવસની ટ્રીટમેન્ટ આપી અને આને સાચવવાના રહેશે. તો આ બાજુ તમે જોઈ શકો છો કે આ નંબર આપેલા છે, નંબર ઓફ ટ્રેઝ. શું કરો, થોડું બતાવી દો. તો બસ આ રીતે એને પત્તા નાખી, એક પ્લેટ બહાર કાઢો. તો આ રીતે એના પત્તા એકદમ બારીક કટિંગ કરવાના હોય છે. કટિંગ કરીને આપણે નાખીએ છીએ, જેથી કરીને આ નાના કીડા હોવાના કારણે આરામથી ખાઈ શકે અને એમને ખાવામાં કોઈ પ્રોબ્લેમ ના થાય અને સારો એવો ગ્રોથ થાય. હ્યુમિડિટી જે એના માટે બહુ જરૂરી હોય છે, તો ખાસ કરી અને જરૂરી હ્યુમિડિટી હોય છે. તો આ છે આપણું ચોપર મશીન, જેના અંદર આપણે એ પત્તા જે છે કટિંગ કરીએ છીએ. અહીંયા આવો. હ્યુમિડિટી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તો જો હ્યુમિડિટી છે એ ઓલમોસ્ટ આપણે 80 હોવી જોઈએ મિનિમમ. અહીંયા 86 છે આજની હ્યુમિડિટી. તો વેધર થોડું વરસાદવાળું છે, એના કારણે આ 86એ પહોંચી ગયું છે, એટલે હ્યુમિડિટી ઓટોમેટિક છે. જો આ 80થી નીચે જશે તો ઓટોમેટિક ચાલુ થઈને 80 હ્યુમિડિટી મેન્ટેન કરી દેશે. હવે આગળના બ્લોગના અંદર આપણે હવે લાસ્ટમાં જ્યારે આ બ્લોગ છે, જ્યારે ફાર્મરને ડિસ્ટ્રીબ્યુશન આપણે કરીશું આ કીડા, એ વખતે આપણો નેક્સ્ટ બ્લોગ આવશે. તો ત્યાં સુધી અમારી યુટ્યુબ ચેનલ બનાવી રહેજો. મળીએ આવનારા બ્લોગના અંદર. જય જવાન, જય કિસાન. ધન્યવાદ.